સિયારામ ખેડૂત, મારું નામ છે Ritik Chaurasiya. તે મળો મારા વિજયભાઈથી.
જય સિયારામ.
આ છે અમારા ટેમ્પોના ડ્રાઈવર, જે કે અમારા લીમડીમાં જ આવે છે કટિંગમાં. ઓકે, તે હું ચલો તમને મેઇન ટોપિકની વાત કરી દઉં. અત્યારે મારા ફાધર જાય છે Palitana, જે કે હું નહીં જતો. અને તમને મેઇન ટોપિકની વાત કહી દઉં ખેડૂત મિત્ર, કે મેં અમુક અમુક ખેડૂત મિત્રને ને કે વિશ્વાસ નહીં બેઠતો કે આટલું બધું માલ લઈ જશે, આટલું દૂર આવીને આ લોકો વાવશે, મતલબ લીમડી રોપાશે, માલ લઈ જશે કે નહીં, એ બી તમને કહીશ. અને આ માલ કોણ પરચેસ કરે છે અત્યારે હાલમાં, એ બી હું તમને ફૂલ ડિટેલ આલીશ. ઓકે, તે સાંભળી લો મારું પહેલાં વાત ખેડૂત મિત્ર. એક્ઝેક્ટલી હિંમતભાઈના ખેતરમાં તમે જોઈ જશો, મેં એકવાર વિડીયો બનાવીને આવ્યો છું અને હું એટલે નહીં જઈ પાવતો કેમ કે અત્યારે તમે જોયા હશો એક અઠવાડિયાથી હું Mumbai હતો અને Mumbai થી આવ્યો તે અમે શું ગણપતિ બી રાખીએ છીએ ઘરે, તે એ જ ડેકોરેશન ચાલુ જ છે ઘરે અત્યારે, આ તમે જોઈ શકો છો. ઓકે ખેડૂત મિત્ર, હિંમતભાઈનું મારા ઘરેથી ખેતર એક્ઝેક્ટલી કેટલું થાય છે વિજયભાઈ?
220 kilometre.
220 kilometre.
હમ.
Live location છે ને?
હમ.
ઓકે, જો બતાવી દઉં તમને ખેડૂત, 220 કિલોમીટર થાય છે, 4 કલાકના. વેપારી જોડે. શું નામ છે આપણું?
મુકેશભાઈ.
મુકેશભાઈ. જય શ્રી રામ મુકેશભાઈ.
જય શ્રી.
મુકેશભાઈ, હું તમને એક વાત પૂછીશ, મારા બધા દરેક ખેડૂત મિત્રને જણાવો કે તમે માલ પર ડેનું કેટલું ઉઠાવો છો?
50 મણથી 60 મણ.
50 મણથી 60 મણ.
60.
ઓકે, તે હું તમને એક વાત કહીશ, જે કે અત્યારે મેં આખા Anand ની આજુબાજુ જિલ્લામાં ચરોતરમાં 350થી 400 વીઘા જેવી Mithi Limdi રોપાયો છું. હવે તમારા જેવા કેટલા વેપારી છે એટલું મને જણાવજો.
અમારી જેવા તો ગણાય છે.
ગણાય છે ને? પણ તમને Mithi Limdi જ પ્રોપર નહીં મળી રહેતી ને 365 દાડા?
365 દાડા Mithi Limdi.
મળી રહે? મારી જ માલ, મતલબ મારું.
તારો નામ, તમારો એકલાનો નામ મળે.
હા, હે ને?
તમારે એકલાનો નામ મળે.
તે પછી બીજો તમે કયો માલ લો છો પછી?
રાજકોટ જવું પડે છે.
રાજકોટ જવું પડે.
મેં
જ્યારે અમારો માલ પતી જાય એની પછી તમે રાજકોટ જાઓ, રાઈટ? તે રાજકોટમાં કેટલું વીઘા છે તમારા હિસાબથી?
લગભગ 500 600 વીઘા છે.
500થી 600 વીઘા. પણ એ કઈ લીમડી છે બધા ખેડૂત મિત્રને એકવાર જણાવજો.
રાજકોટ કહેવાય છે, લીમડીના પારસ નહીં કહેવાય.
પારસ. પણ એ પારસ લીમડી છે, રાઈટ?
રાઈટ, એ તો પારસ જેવું મોઢું છે.
એ જાડા પાંદડા હોય છે ને. મારી લીમડી અને રાજકોટની લીમડીમાં બધા ખેડૂત મિત્રને એકવાર જણાવી દઉં, અલગ છે કે નહીં પત્તામાં ફેર?
પત્તામાં અલગ છે, તમારું લાઇટમાં છે અને સોમમાં છે કારામાં.
હા, ઓકે, હા,
એ કારણ હોય કે કારણ કે કોઈ ખેડૂત એવો હોય, ખેડૂતમાં એ ના કરી શકતો હોય, દવા પાણી ના મારી શકતો હોય તો માલ બગડતો હોય.
હા, બરાબર, રાઈટ. એ તો નોર્મલી બેસિકલી છે. ખેડૂત મિત્રને બધાને જ મેં મારા વિડીયોના માધ્યમથી કીધું, જો અગર પીડી પડે તો નહીં રહેતા વેપારી, એની પછી ઈયર ખાય તો બી નહીં લેતા, દુઃખો ખાવા લાગે તો, અને નીચેથી કારી પડે એ નહીં ભાઈ આપણે. મુકેશભાઈ, હવે મને આપણે મેઇન ભાવ એ આપણે એ કહી દો કે આ લીમડીનો માર્કેટ બજાર ભાવ આપણે શું ચૂકવીએ છીએ ખેડૂતને બધાને, કેમ કે ઘણા ખેડૂત મિત્ર મારાથી એ પૂછે છે શું ભાવ જશે રિતિકભાઈ, બટ મેં તો મુકેશભાઈ 10 રૂપિયા કિલોનો છેલ્લો સ્તરનો ભાવ કીધો, 200 રૂપિયા મણ, અગર ઓછામાં ઓછા ફેંકવાનો ભાવ. તમે કેટલા કેટલા સુધીમાં કાપી જાઓ છો? મતલબ માર્કેટ ઉપર બજાર હોય છે આ?
એવું માર્કેટ એવું બજાર હોય.
હા,
અત્યારે જો શિયાળો હોય તો આપણે તો 800 રૂપિયા આલે જ છે મન.
મણ. હા,
ચોમાસું હોય એ ભાવ આલે છે, ઉનાળો એ ભાવ આલે છે. સિઝનમાં તો આપણે કમાવાના ચાન્સ તો એમના આલે જ છે.
તો મંદી સિઝનમાં તો આપણે ગ્રાહકોને કમાવાનો ચાન્સ તો આપવો પડે ને.
હા, એ તો હોય જ ને મુકેશભાઈ.
એવું હોય.
ઓકે, તે ઓકે ખેડૂત મિત્રો, તમે સાંભળી લીધું કે લીમડીનો ભાવ 10 રૂપિયા કિલો નહીં રહેશે, બદલતો જ રહે છે. ઓકે, આ તો હું તમને ખાલી કહું છું 10 રૂપિયા કિલો, બટ તમે મુકેશભાઈ વેપારી જોડેથી જ સાંભળી દીધું જે ખેડૂત મિત્રને 800 રૂપિયા મનના ભાવથી ચૂકવશો, રાઈટ મુકેશભાઈ?
રાઈટ.
ઓકે, તે જય સિયારામ. બહુ સારું લાગ્યું તમારી જોડે વાત કરીને.
જય.
જય સિયારામ.
જય સિયારામ.
જસ્ટ રાત્રે મારા પપ્પા જે 11 વાગ્યાના નીકળેલા, સવારે 5 વાગ્યા પહોંચ્યા. ઓકે, તે મને કોલ આવ્યો પપ્પાનો અને પપ્પાએ મને કીધું, બેટા અહીં તો આખી લીમડી જ પીળી પડી ગઈ. તે હવે હું શું કહું, હિંમતભાઈ એક તો ફોટો હિંમતભાઈએ તો નહીં નાખ્યો, અમે કોઈક બીજા જે હિંમતભાઈને ખેડૂત મિત્રએ મતલબ કરાયેલું ને લીમડી Palitana માં, અશોકભાઈ કરીને છે, એમનું સાઈડમાં વોટ્સઅપ ચેટ બી આવતું હશે, એ તમે જો એકવાર. અમે મેં કીધું લીમડીનો ફોટો મોકલો. હવે લીમડીનો ફોટો મને પહેલાંથી જ લાગી ગયેલું, શક તો ગતો રહેલો, આ લાગે પહેલાંનો જ ફોટો મોકલે છે, લાઈવ ફોટો નહીં મોકલતા ખેતરમાંથી. પહેલાંનો જે બીજી કટિંગનો એકવારનો પાડી લીધો છે ને ફોટો, એ જ ફોટો રિપીટ મોકલી દીધો. હવે ત્યાં ગયા, ત્યાં જઈને ખબર પડી લીમડી આખી પીળી પડી ગઈ. હવે હું ખેડૂત મિત્ર, હું તમને વિશ્વાસ કરું છું તમારી ઉપર કે તમે ફોટો નાખશો, ફોટોમાંથી જોઈને હું જોઈ લઈશ. આ પછી આગળ હું કેમ કે ફોટો હું એટલે મંગાવું છું, મારે આગળ લોકલ વેપારીને બતાવવાનું હોય છે. હવે જે લોકલ આટલા બધા લોકલ વેપારી જેમને ગમે તે એ લોકલ વેપારીને હાયર કરીને તમારા ખેતરમાંથી આખો માલ નિકાલ કરાવવાની જવાબદારી રાખું છું. ઓકે ખેડૂત મિત્ર, કેમ ખેડૂત મિત્ર આ કેમ કે બહુ મોટો લોસ ગયો છે. હવે અહીંથી મારા પપ્પા રાતભરનો ઉજાગરો, પ્લસ બીજી વાત ટેમ્પા ભાડાનો જે થયું છે, ઓકે, એ ટેમ્પા ભાડા કેટલું થયું છે ને એ તમને ડાયરેક્ટ એ ડ્રાઈવર જોડે જ પૂછાડીશ, વિજયભાઈ જોડેથી. વિજયભાઈ જ કહેશે કેટલું થયું છે. હવે બસ આવવાની તૈયારી જ છે, 1-2 કલાકમાં આવી જશે. તમને આખું ડિટેલ પપ્પા જોડે જ પૂછાઈશું શું થયું છે મેટર. ફાઇનલી ખેડૂત મિત્ર આવી ગયા આપણા વિજયભાઈ. બતાવો
તો આવી ગયા રખડી જવું તો.
શું માલ ના મળ્યો ને?
રખડી પાછા ના મળે.
એક વાત પૂછું, ભાડું કેટલું છે?
ભાડું 7,000 જેવું.
7,000. કેટલા વાગે નીકળેલા રાત્રે?
10, 10:30 વાગે.
10:30 વાગે. અને કેટલા વાગે પહોંચ્યા?
5 વાગે.
5 વાગે. અને 4 કલાકને 25 મિનિટનો રસ્તો બતાવતો હતો હે વિજયભાઈ.
રસ્તો કેવો ખરાબ.
તે માલ કેવો હતો? તો એનો ફોટો વોટો પાડ્યો પપ્પા જોડે?
પેલાનો મેં તો મોકલો અંદર ગયા.
એકદમ પીરું હળદર જેવું હતું.
પીળું હળદર જેવું.
હા, સરગવાની ખેતીમાં એકદમ ચોખ્ખાઈ રાખી, ખૈડ બૈડ કશું નહીં.
હા હા,
અને લીમડાના ખેતરમાં છે ને આવા આવા ખૈડ આટલા સુધી.
ઓહો.
અને બીજું શું છે, ખાતર પાણીનો કોઈ એનું ધ્યાન નથી.
બોલો બોલો, પેલા વેપારીને બી બોલાવો, એમની જોડે બી પૂછે, કેમ કે આપણા હાથમાં તો બાપુ આ માલ નહોતું ને, આપણે તો લેવાના નહોતા ને, આપણે તો ખેડૂત મિત્રનો બધો નિકાલ કરાવીએ છીએ. હે, હજુ તો આપણને 365 દાડાની ગાડી નહીં ચાલુ થતી તો બી આપણે એમની આપણી જવાબદારીથી એમનો માલ નિકાલ કરાવીએ.
આ ભારું માથે પડ્યું અને આ બે ત્રણ જણ પેલા બિચારાને ખાડો પડ્યો.
ત્રણ કેટલા દાડાનો?
એના બે એક દિવસનો માલનો ખાડો પડી ગયો.
એક દાડાનો 50થી 60. કેવો દેખાતો માલ, સાચું કહેજો તમે.
પીરો માલ છે ભાઈ, પીરો.
રાત્રે તમે વિડીયોમાં પહેલાં જ કીધેલું ને કે પીળો હોય એવું બધું ખેડૂત મિત્રને ના ચાલે. આપણે એવું તો કે હે નહીં, અત્યારથી બનાવીએ છે.
ગયા 7-8 હજાર રૂપિયા ખર્ચો માથા પાડીને પાછા આવ્યા.
બાપરે, 8થી 8 હજાર.
8,000 રૂપિયા.
ટેમ્પો ભાડો ને પછી જમવાનું છે, ઊભા રહ્યા હશો હોટલ બોટલમાં. તમે જોયું, વેપારી બી કીધું અને મારા ફાધર બી ગયા. કંઈ વાંધો નહીં, આની ઉપર હું બીજી નેક્સ્ટ વિડીયો ઉપર ફૂલ સ્ટોરી બને, શું થયું ને શું નહીં થયું બધું જ તમને બતાડીશ અને બધું જ પ્રૂફ મૂકીશ, ટોલ ટેક્સથી લઈને બધું. કેમ કે કદાચ તમને એવું ના લાગે ખાલી આ વિડીયો બનાવવા પૂરતું કર્યું એવું. હું આની ઉપર હવે આખું નેક્સ્ટ વિડીયો પર તમને બધું જ કહીશ, કેટલું લોસ ગયું અને કેટલું બીજાનું બી ગયું. ઓકે, તે હું અહીંયા જ વિડીયો એન્ડ કરું છું. પ્લીઝ અગર સારી લાગે તો એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયો પર. જય સિયારામ.